નમસ્કાર મિત્રો, કે આજે જ્યાં રાજકોટની અંદર દુર્ઘટના બની છે તે દુર્ઘટનાની અંદર જે નાના નાના ભૂલકાઓને પચીસ જેવો ભોગ લીધો છે, તે ગેમ ઝોનની અંદર જે આ બાળકોની અંદર જે સરકારને આવા નિયમ વગરનો જે અંદર રમવા માટેનો જે પરમિશન આપે એની પર કાયદેસર કાર્યવાહી થવી જોઈએ અને એ લોકોને બિલકુલ છોડવામાં નહીં આવે કે કોઈ અધિકારીઓ કોઈ જવાબદારી લેવા માગતા નથી. તો આવા ભૂલકાઓ માટે જો આવી દુર્ઘટનાઓ બનતી હોય તો જવાબદાર કોણ? થોડાક સમય પહેલાં સુરતની અંદર પણ આવી ઘટના બની હતી, પચીસથી ત્રીસ બાળકોની જાન ગઈ હતી. તો આજે પણ આજ રાજકોટની અંદર થઈ રહ્યું છે અને તો આ રાજકોટની અંદર જે આ તમે બનાવ જે જોઈ રહ્યા છો તે બહુ ભયંકર છે. જે નાના બાળકાઓ જો રમવાની સમયની અંદર જો આવી પરિસ્થિતિ નિર્માણ પામતી હોય તો એની જવાબદારી કોઈ લેવા તૈયાર નથી. તો એ લોકોને ખૂબ પણ સરકારને અમારો આક્ષેપ છે કે આવા લોકોને છોડવામાં ન આવે અને આની કાયદેસર સરકાર પાસે અપીલ છે કે કાર્યવાહી કાયદેસર થાય અને આ બાળકોના પરિવારને સુખ શાંતિ પામે એવો સપોર્ટ કરી અને સૌ લોકોનું દુઃખનું હાર થઈ શકે એવી પ્રયત્ન કરવા જોઈએ. અને આવા નાના નાના બાળકો ખૂબ દુઃખી છે અને આવા લોકોની અમે ખૂબ નિંદા કરી છે કે આવા લોકો કઈ રીતે સંચાલન કરતા હોય છે, કોઈ જવાબદારી વગરનું કામ કરી ને આવા બાળકો ઉપર અત્યાચાર ગુજાર્યો છે કે પચીસ પચીસ બાળકો જો આની અંદર આગની અંદર હોમાઈ જતા હોય તો આનો જવાબદાર કોઈ નથી. તો સરકારને પણ આને છોડવામાં નહીં આવે અને કઈ રીતે સરકાર આનો નિર્ણય લેવો જોઈએ કે આવા લોકો પાસે કોઈ સાધન આગ ઓલાવવાના ન હોય તો એને પરમિશન કઈ રીતે આપે છે, એ પરમિશન આપવાનો કોઈ લાયસન્સ હોય કે નહીં? અમે પણ સરકારને પૂછી છે કે આવા લોકોની પાસે લાયસન્સ કાયદેસર હોવું જોઈએ, લાયસન્સ વગરની એન્ટ્રી હોવી ન જોઈએ. તો આટલા બધા બાળકોને ખેલકૂદ રમવા માટે જો પરમિશન આપતી હોય તો એક પણ સાધન અંદર બળ્યું નથી કે આગ બુઝાવવા માટે. એને જે આગ બુઝાવવા માટે પંદર મિનિટની વાર લાગી તો આખા બિલ્ડિંગની અંદર આગ લાગી ગઈ છે. તો આગને બોલાવવાને પંદરથી વીસ મિનિટનો સમય લાગ્યો તો આ પચીસ બાળકોની અંદર જાન ગઈ છે અને બીજા નાના નાના બાળકો પણ ખૂબ અંદર પીડાણા છે. તો આવા નિયમને સરકારને ખબર હોવી જોઈએ કે લાયસન્સ દીધા પહેલાં આટલી બધી વસ્તુઓ ફાયર બ્રિગેડની અંદર હોવી જોઈએ, જેથી કરીને આવા સમયની અંદર લોકો એને આગ બુઝાવવાની પણ મહેનત કરી શકે. લોકો ખૂબ સેવા કરતા હોય છે પણ સમય સમય સમયનું કામ કરતો હોય છે. ઘણા બધા સમયની અંદર આ પરિવાર ઉપર પરિસ્થિતિનું નિર્માણ પામતું હોય તો લોકોને ખબર નથી કે આવા સમયની અંદર પરિવારને નાના બાળકોને એકલા જવા દેવામાં ન આવવા જોઈએ, બાળકો સાથે જવું જોઈએ, જેથી કરીને આ દુર્ઘટનામાં થોડોક બધો સહભાગી બનો. અને ગેસ લીકેજ હોવાના કારણે બાતમી મળી છે કે ગેસના બાટલાનું સિલિન્ડર તૂટવાના કારણે આખા બિલ્ડિંગની અંદર આગ લાગી છે. બહુ આગળનું કંઈ જાણવા બહુ મળ્યું નથી.